હેલો દોસ્તો, કેમ છો? હું છું Noma Thaker ઓર મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈએ છીએ શિવરાત્રિના મેળામાં, તો ચલો તમે બી મારી સાથે અંત સુધી વ્લોગમાં બન્યા રહેજો.
દોસ્તો, અમે એસટી બસ સેવા દ્વારા જે બસ પ્રોવાઈડ કરવામાં આવે છે તેમાં અમે જવાના છીએ, કારણ કે ત્યાં ટુ વ્હીલ અલાઉડ તો હોય છે, પરંતુ જો ત્યાં ભાવિકોની સંખ્યા વધી જાય તો પોલીસ કર્મચારીઓ તાત્કાલિકમાં નિર્ણય લઈ અને ટુ વ્હીલ બંધ કરી દે છે, તો રિટર્નમાં આવવામાં પ્રોબ્લેમ થાય. તેથી અમે એસટી બસમાં જ જવાના છીએ. જુઓ, અહીં બહુ જ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. દરેક કર્મચારી પોતાની ફરજ બહુ જ સરસ રીતે નિભાવી રહ્યા છે. અમે બધા લાઇનમાં ઊભા રહી ગયા છીએ. લાઇનમાં પણ વચ્ચે દોરી બાંધી અને વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી કરીને કોઈ ભાવિકને એકબીજા સાથે અથડામણ ન થાય અને બધા ભાવિકો શાંતિથી પોતાની લાઇનમાં આગળ ચાલી શકે. બધાએ પોતાની ટિકિટ લેવાની હતી અને ટિકિટનો ભાવ પણ નજીવો 25 રૂપિયા જ હતો, જે આપણને બસ સ્ટેન્ડેથી ભવનાથના જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ સુધી લઈ જાય છે. જુઓ, અમે હાફ એન અવરમાં જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ. અહીં વ્યવસ્થા બહુ જ સરસ કરવામાં આવી છે. હજી તો ભાવિકોની સંખ્યા બહુ જ ઓછી છે, પરંતુ જેમ જેમ સાંજ થવા આવશે ત્યારે સંખ્યામાં વધારો થશે. સૌથી પહેલાં તો આપણે થોડું ભવનાથના મહાશિવરાત્રિના મેળા વિશે જાણીએ. મહાવદ નોમના દિવસે ભવનાથ દાદાના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે. આ સમયે દિગંબર સાધુઓ દ્વારા શંખ ધ્વનિ કરતા અને જાત જાતના વાજિંત્રો વગાડતા મહાદેવનો જયનાદ કરવામાં આવે છે. અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને મેળાની મોજ માણવા આવે છે. બંને બાજુ અલગ અલગ વસ્તુઓનું પ્રદર્શન પણ રાખવામાં આવે છે, જેમ કે લોખંડના વાસણો, પછી અલગ અલગ માળા, રુદ્રાક્ષની માળા, નંગની માળા, બધાનું પ્રદર્શન કરવામાં આવે છે. તો જે પણ ભાવિકોને જે પણ વસ્તુ લેવી હોય તેઓ ખરીદી પણ કરી શકે છે. બહુ જ સરસ મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં સાધુઓ પોતાના દ્વારા તૈયાર કરેલા ધૂણા ધખાવી અને પોતાની સાધનામાં લીન હોય છે. તે જોવાની આપણને બહુ જ મજા આવે છે. તેઓ બધું જ ત્યાગ કરી અને અહીં શિવને પામવા માટે પોતાની એક અલગ જ તૈયારી કરતા હોય છે. તેની સાધનાના અલગ અલગ સ્વરૂપો હોય છે. અમુક સાધુઓ કાંટાળી વાળ ઉપર બેઠા હોય છે, અમુક સાધુઓ એક પગે ઊભા રહી અને પોતાની સાધના કરતા હોય. દિગંબર સાધુઓ પણ બહોળી સંખ્યામાં આવ્યા હોય છે, પરંતુ તેમની આમાન્યા જાળવવી એ પણ એક આપણી ફરજ છે. તેથી મેં અહીં વિડીયોમાં દિગંબર સાધુઓને બહુ જ ઓછા ક્લિક કર્યા છે. તો જો મિત્રો, તમારે પણ આ મેળાની ભવ્યતા માણવી હોય તો જરૂરથી Junagadh પધારો. રઘુનાથ દ્વાર, ભવનાથ મહાદેવનું મંદિર તથા અંદર મૃગીકુંડ પણ આવેલો છે. મેળાના છેલ્લા દિવસે એટલે કે મહાશિવરાત્રિની રાત્રે 12 વાગે અહીં શાહી સ્નાન કરવામાં આવે છે. બધા સાધુઓ દ્વારા સાંજે રવેડી કાઢવામાં આવે છે અને ત્યારબાદ રાત્રે 12 વાગ્યાનું શાહી સ્નાન અહીં કરવામાં આવે છે. અહીં મેળા દરમિયાન પાંચે દિવસ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા લોકસંગીતનો ડાયરોની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. તો જે પણ ભાવિકો આવે તેમને આ કાર્યક્રમની પણ મોજ માણવા મળે છે. તો તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો તે મને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને તમને જો આવા વીડિયો જોવા ગમતા હોય તો મને જલ્દીથી કમેન્ટ કરો. બાય.